જોઈ લે તારા પ્રેમને, હવે જમાનો વાતો કરશે તારી ખોટી મોહબ્બતને.
આજ વાતો કરે છે જમાનો, હો આજ વાતો કરે છે જમાનો, આજ વાતો કરે છે જમાનો. એવો શું પ્રેમ હતો તારો, ઓ તારો, જીવ બળે છે આજ મારો. સે એક જ સવાલ મારો આજે, આજ કેમ મને મળવા ના માગે? સે એક જ સવાલ મારો આજે, આજ કેમ મને અંધારામાં રાખે? પેલા મારામાં જીવ હતો તારો, પેલા મારામાં જીવ હતો તારો, તો કેમ તે મને રે રડાયો રડાયો, ઈરાદો ના તારો સમજાયો. હો એવો શું પ્રેમ હતો તારો, હો તારો, જીવ બળે છે આજ મારો.
તું ચિંતા ના કરીશ, સમય સાથે બધું સરખું થઈ જશે.
અરે રાહુલ, એક જઈ તો બીજી આવશે, એમાં ગભરાવાનું ના હોય યાર.
એકની બીજી ક્યારે બીજા હું નહીં. એટલે મેં આને સાચો પ્રેમ કર્યો હતો અને તું શિખામણ મને ના આપીશ.
રાહુલ.
હો મોસમની સાથે કેમ તમે બદલાયા, આંસુના રસ્તે આજ મેં હુલા વરસાવ્યા.
હો તારા માટે મારા પોતાના ઠુકરાવ્યા, તોય મારી જિંદગીમાં તમે ના આવ્યા. દિલ કેમ રડે તું એના માટે, બહુ ખોટું કરી ગઈ મારી સાથે. દિલ કેમ રડે તું એના માટે, બહુ ખોટું કરી ગઈ મારી સાથે. કેમ મારી સાથે વેરવારે આવું, કેમ મારી સાથે વેરવારે આવું? પ્રેમ કરીને નતો ઠુકરાવો ઠુકરાવો, મારે દાડો આયો છે રડવાનો. હો એવો શું પ્રેમ હતો તારો, ઓ તારો, જીવ બળે છે આજ મારો.
રાહુલ.
કદાચ આ મારા પ્રેમ કહાનીનો અંત મારી સાથે જ થશે.
અમે મારી જિંદગીથી હવે રે હાર્યા, હવે નથી જીવવું ભરોસે રે તારા. હો રાહ ના જોતી ના અમે મળવાના, દૂર જતા રહીશું ના તને નડવાના. જીવથી વિખૂટ પડ્યો જીવ આજે, રડી રહ્યો ના સાથ કોઈ આપે. જીવથી વિખૂટ પડ્યો જીવ આજે, રડી રહ્યો ના સાથ કોઈ આપે. જ્યારે તારી સાથે દગો થાશે આવો, જ્યારે તારી સાથે દગો થાશે આવો, મારા જેવો નહીં મળે ચાહનારો ચાહનારો, હવે જીવવા માટે ના રહ્યો જીવ મારો. હો એવો શું પ્રેમ હતો તારો, ઓ તારો, જીવ બળે છે આજ મારો.
રાહુલ, સોરી. રાહુલ, મને માફ કરજે, મારાથી ભૂલ થઈ ગઈ.
ભૂલ એની નહીં, ભૂલ મારી હતી, કારણ કે મેં પણ કોઈના પર ભરોસો કર્યો હતો, કોઈને સાચો પ્રેમ કર્યો હતો. પણ જ્યારે સમય આવ્યો તો એને મારો સાથ ના આપ્યો. અંકિતા પણ આ જ મૂંઝવણમાં હતી કે તું એને સાચો પ્રેમ કરે છે કે નહીં. તો એ માટે આ બધું નાટક કર્યું કે તને પ્રેમ હશે તો ફરક પડશે, નહીં તો તું પણ તારા રસ્તે જતો રહીશ. પણ તું તો તારો જીવ આપવા તૈયાર થઈ ગયો, અને સાચા પ્રેમની આનાથી મોટી નિશાની શું હોય? અને એટલે જ મારે આવું કરવું પડ્યું.
હો મોસમની સાથે કેમ તમે બદલાયા? આંસુના રસ્તે આજ મેં હુલા વરસાવ્યા.